નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ મગફળીમાં. તો હું તમને આજે બતાવવાનો છું મગફળી, અને એ પણ મિત્રો તમને કદાચ ખબર હશે કે હું જે મગફળીનું વાવેતર કર્યું છે એની અંદર ક્યાંય પણ એક પણ મગફળીની અંદર થોડું પણ ફર્ટિલાઇઝર ખાતરનો ઉપયોગ કરેલો નથી. આ ખાતર આપણા મગફળીની અંદર કોઈ પણ જાતનું ખાતર નથી વાપર્યું કે કોઈ પણ જાતની દવાનો પણ ઉપયોગ નથી કરેલો. તો હું તમને બતાવું છું કે હવે અમારી જે આ મગફળી છે એની અંદર કેવો વિકાસ છે અને કેવો બિહાર છે. અને બધા ખેડૂતો અત્યારે મગફળીની અંદર વધારે સારી બેસે અને એક સરખી બેસે એના માટે ઘણા બધા અલગ અલગ ખાતરોનો ઉપયોગ કરતા હોય છે. એમાં સૌથી વધારે સલ્ફર ખાતરનો ઉપયોગ કરતા હોય છે, કારણ કે એનાથી જે મગફળીનો દોણો આવે છે, જે એનો ફોફો આવે છે, એ હાઇટમાં મોટો થાય છે અને વિકાસ સારો કરે છે, એટલા માટે સલ્ફર ખાતરનો ઉપયોગ કરે છે. અને અમારી જે આ મગફળી તમને જોવા મળી રહી છે મારા ખેડૂતો, તો એની અંદર આપણે કે શું છે, જ્યારે આપણે મગફળીનું વાવેતર કર્યું હતું ત્યારે થોડો વરસાદ આવ્યો હતો અને એના કારણથી મગફળી આપણી આછી પડી ગઈ હતી. તો હું તમને હવે બતાવવાનો છું અમારી મગફળી, તમે જોઈ શકો છો મારા ખેડૂત મિત્રો. તો હવે જુઓ કે આની અંદર જે ડાઢા તમને જોવા મળી રહ્યા છે, ખૂબ જ મગફળીના દોણા બેઠા છે. જુઓ, એક સરખી મગફળી છે. અને હવે આપણે બે ત્રણ છોડ ઉખાડીને ચેક કરીશું. તો બીજી વાત કહીશું કે અમારા ઘરના બધા આવ્યા છે ખેતરમાં. આ જુઓ કે મારા મમ્મી પણ ખેતરમાં ફરે છે, અમારે નાની ઢીંગલી એમના પાસે છે, એ રમાડે છે અને ફરે છે. આ બાજુ બધા ઘરના ફરે છે, સાર લેવા પણ આવી ગયા છે. તો હવે આપણે આજે ચેક કરવાનું છે મગફળીના ચાર પાંચ ડોકા, એક બે ઉખાડશું, વધારે નહીં, એક બે ડોકા ચેક કરીશું ઉખાડીને કે મગફળી બેહવામાં કેવી છે, વિકાસમાં કેવી છે. નકે આપણને ખબર શું પડશે કે ઓર્ગેનિક ખેતી મગફળીની કેવી થાય છે. અને એ પણ આપણે ફક્ત ને ફક્ત ભેંસોનું સોણ અને ગૌમૂત્રથી જ વાવેતર કરેલું છે. આમાં કોઈ પણ જાતની ફર્ટિલાઇઝર ખાતરોનો ઉપયોગ નથી કર્યો. એક જ ખાલી ખોળ બાળવાની દવાનો ઉપયોગ કર્યો છે, એ પણ ખોળ બાળવા માટે, કારણ કે વધારે ખોળ હોય તો એ દવાનો છંટાવ કરવો પડે છે. તો હવે હું તમને બતાવવાનો છું બધી અમારા ખેતરની મગફળી, તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, આપણે મગફળી ઉખાડી નાખી છે. જુઓ કે આ મગફળીનો બિહાર છે અને મગફળી કેવી છે તમે જુઓ કે આની અંદર કોઈ પણ જાતનો આપણે ખાતરનો ઉપયોગ નથી કરેલો, ફક્ત ઓર્ગેનિક રીતે ખેતી કરી છે. તો તમે જોઈ શકો છો આ મગફળીનો બિહાર અને મગફળી કેવી બેઠી છે. મગફળી તમને સારી લાગી હોય તો જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયોને છેલ્લે જોજો અને ભાઈને થોડો ઘણો સપોર્ટ કરજો. અમારી ગુડિયાને મગફળી ખાવી છે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી. લઈ લો, ચલો ગુડિયા, મગફળી લઈ લો. અહ.